ટાઈમ જવું પડશે દરિયા ઓરો.
તો કેટલું બધું પબ્લિક છે તમે જોઈ રહ્યા છો અત્યારે સમુદ્ર કિનારે. ખૂબ જ સારી રીતે બધા જ લોકો એન્જોય કરી રહ્યા છે દરિયાની માલપા અને બોટ પણ આવી ગઈ છે કાંઠે. તો આ રીતનો આખો સરસ મજાનો વ્યૂઝ છે જે તમે જોઈ રહ્યા છો. અને આજે અમાસ હોવાના કારણે દરિયાની માલપા કરંટ બહુ જ છે. તો હવે મિત્રો ચોમાસું નજીક આવી રહ્યું છે, તો કદાચ જો તમારે દરિયા કાંઠે જાઓ તો ખૂબ જ ધ્યાન રાખજો, કારણ કે દરિયામાં કરંટ ખૂબ જ વધી ગયો છે અને બાળકોનું તો ખાસ ધ્યાન રાખજો. જો તમે દરિયાનો કરંટ અને હજી વધતો જાય છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, તો જોતા રહેજો વિડીયો. તો જુઓ આ રીતનો આખો વ્યૂ છે, તો તમે જોઈ રહ્યા છો મારી પાછળની સાઈડ. તો કેટલો બધો કરંટ છે દરિયાની માલિકા, તમે જોવો છો. બધા જ લોકો એન્જોય કરી રહ્યા છે. તો જો આ રીતે અત્યારે બોટ આવી છે અહીંયા કાંઠા ઉપર, એકદમ સરસ મજાનું પાણીમાં માણસો બધા જ એન્જોય કરી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. કેટલો સરસ સુંદર નજારો છે. તો આ રીતે આ બોટ છે. તો મિત્રો ખરેખર જો તમારે સ્વિમિંગ પુલનો આનંદ જ જો લેવો હોય તો આવો આનંદ લઈ લેવાય, એક દિવસ આખો દિવસ ફાળવી દેવાય સમુદ્ર કિનારે. તો આ રીતે જુઓ, અને ગમે ત્યાં નાવ, ગમે એટલું નાવ, તમે એન્જોય કરો, કોઈ રોકટોક નહીં, કાંઈ માથાકૂટ નહીં.
આજે કેમેરામાં ખૂબ જ તકલીફ પડી રહી છે, કારણ છે કે આ દરિયો હોય ને એનો ભેજ બહુ લાગી જાય છે કેમેરામાં. એના કારણે થોડી થોડી વારમાં કેમેરો ખરાબ થઈ જાય છે. તો થોડુંક એડજસ્ટ કરી લેજો તમે તમારી રીતે. તો જો મિત્રો, ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. કેમેરાનું હું આજે ખૂબ જ મને સાફ કરી કરીને હું થાકી ગયો અને કપડાં હવે તો ભીના થઈ ગયા છે. થોડુંક એડજસ્ટ તમે કરજો હવે. હવે દરિયો ગાંડો થઈ ગયો હોય ને એવું લાગે છે.